રામ. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક નવો વ્લોગ વિડીયો લઈને. ને અત્યારે મિત્રો હવાનું વાતાવરણ એવું છે ને તે આપણને એમ થાય રોંઢા થઈ ગયો છે. વાતાવરણ જ એટલું મિત્રો છે, કાંઈ ઘટે નહીં એવું. તમારે જોવું છે તો ઘડીક વ્લોગમાં બનેલા રહ્યો, ધાબે જઈને બતાવે, અહીંથી નથી બતાવવું. તો મિત્રો આવી ગયો છું રસોડામાં અત્યારે ચા પીવા માટે. તો પહેલાં આપણે છે ને ચાને ગરમ કરી નાખીએ. એટલે આ તો કોકે ગરમ કરી નાખ્યો લાગે. એ આ કઈ બાજુ દીવ ઈગો એ જ નથી ખબર. આ ચા ગરમ હતો, બોલો. તો મિત્રો ચા પીએ ને મને મારા બાપા સીતારામ સાંભળા. જો જય બાપા સીતારામ. તો મિત્રો આવી ગયો છું તમને અત્યારે વાતાવરણ બતાવવા માટે. તો ફટાફટ વાતાવરણ જોઈ લેજો, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે પછી ફોન પલળી જાય તો પછી તકલીફ થાય. આપણે પલળી જાય તો વાંધો ન આવે, નાઈને આપણે સરખા થઈ જાય, પણ ફોન પલળી જાય તો પછી બહુ મોટી તકલીફ થાય. અને એમાંય પાછો આઈફોન, એમાં જરીક એવો થોડુંક હોય તો કંઈક મોટો ખર્ચો આવે. કાંઈ નહીં, હાલો તમે વાતાવરણ ફટાફટ જોઈ લેજો, મારો ફોન પલળે નહીં પહેલાં. જો કંઈક આવી રીતનું વાતાવરણ છે. ને આ જો વરસાદ ચાલુ છે, બધું પલાળી નાખ્યું છે ને વરસાદની ગતિ વધી જાય છે. એ પહેલાં હાલો આપણે ફટાફટ નીચે જાય ને તમને આ વાતાવરણ ગમ્યું હોય ને તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો હો મિત્રો. ચાલો તો ભાજીએ. આ તો જાગતી લાગે એ. જોયું, જાગી ગઈ. તો મિત્રો કાળું ક્યાં હું તો તમે જોયું ને. હાલો કાળું ભલે હું તો ને હવે આપણે મહાદેવની પૂજા કરવાની છે. તો હું તમને પહેલા શિવલિંગ ને બધું બતાવી દઉં ને પછી ચાલો ફટાફટ આપણે પૂજા ચાલુ કરી દઈએ. આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. તો હાલો હું તમને પહેલા શિવલિંગ બતાવી દઉં. આવી રીતની કંઈક મહાદેવની શિવલિંગ છે ને અહીં જો મહાદેવ ઉપર આપણે બીલીપત્ર ચડાવી દીધા છે. આવું કંઈક છે. હાલો તો પૂજા ચાલુ કરી દઈએ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. તો મિત્રો હવે હું પૂજા કમ્પ્લીટ કરી લઉં ને પછી મળીએ થોડી વાર પછી. તો બધા કોમેન્ટમાં ક્યાં સુધીમાં છે ને હર હર મહાદેવ લખી નાખજો. ચાલો તો પેલા પૂજા કરી લઈએ.
લાગવા આવ્યા એમ ને?
હમ.
તો પૈસા મૂકતા જાજો, મારે આજે આનું પાછું બીલી પત્ર ને એવું બધું થોડુંક લેવાનું છે મહાદેવની પૂજા કરવા. તમે બધા પૈસા મૂકો તો હું લઉં ને. જોવાનું છે કોણ કેટલા કેટલા પૈસા મૂકે નહીં.
મૂકવા ક્યાં જાય, પલ્લી જાહે બધે.
એટલે ડબ્બા ઉપર મૂકજો, હું પછી લઈ લઈ.
માથે મૂકવે. જય ભોળાનાથ, જય મહાદેવ.
હાલો, વીસ રૂપિયા આવ્યા એ
એ રૂપિયા નો લે બીલી પત્ર.
એનું બીલી પત્ર અને પછી વધારે પૈસા થાય પ્રસાદી લઈ લઈ.
હા, એ
જો દર્શન કરવા બધા આવે છે ને કેટલાક પૈસા મૂકે ને મહાદેવ પાસે. મિત્રો, મહાદેવના જો અત્યારે બીજા ભક્તો આવ્યા છે દર્શન કરવા માટે, કેટલા પૈસા મૂકે એ જોવાનું છે. હાલ બે બે રૂપિયા મૂક્યા. ફટાફટ દર્શન કરીને વહી જાવ, બહુ રોકાવાનું નથી મંદિરમાં. હાલો, ફટાફટ દર્શન કરીને વહી જાવ. વધારે પૈસા મૂકે એને નિરાતે દર્શન કરવા દેવાનું, ઓછા મૂકે ને એને કાઢી જ મૂકવાના. હાલો, બીજા ભક્તો આવ્યા. હાલ એ મોટી જબર નોટ આવી આજ તો. નિરાતે તમ તાર દર્શન કરો મંદિરમાં. તો મિત્રો, કંઈક એટલા પૈસા થયા છે આજ. હવે કાલે આનું આપણે બીલીપત્ર થોડુંક લેવું તો જોઈશે ને, પ્રસાદી ભક્તો આવે એટલે એને દર્શન તો કરાવવા પડે ને. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવેલા રહ્યો. હાલો, આપણે ફટાફટ છે ને પૂજા પાઠ બધું કમ્પ્લીટ કરી નાખીએ. ચાલો તો મિત્રો, જો વરસાદ અત્યારે કેટલો બધો આવ્યો, આમ જો વધી ગયો એ કેટલો બધો વરસાદ આવ્યો, આમ તમે જોવો તો ખરી. જો મિત્રો, અહીંથી જોવો તમે કેટલો બધો વરસાદ આવ્યો એ. ઓહો, ક્યારનું મંડાણ માંડ્યું હતું ને એટલે આવ્યો, જો તો ખરી. ઘડીકમાં બા બા હાટી બોલાવી દીધી, આમ હેરીમાં પાણી પાણી કરી નાખ્યું. જો જો આ હેરીમાં વરસાદ ચાલુ થઈ ગયો અને સા આવી ગઈ પાછી, ફરી પાછી સા આવી ગઈ. ભાઈ બારીએ બેઠા બેઠા ચાલુ વરસાદમાં ચા પીવાની જ કંઈક અલગ મજા આવે. તો બધાને જય બાપા સીતારામ. એ શું કરો, પંખો બંધ કરો.
બંધ કરું ને તો ડબ્બો ભટકાઈ જાય.
પંખો બંધ કરવાની રીત જોવો મિત્રો, આવી રીતે કંઈક પંખો બંધ કરવામાં આવે છે અમારે.
આ છે ને, આ ડબ્બો આમ ભટકાઈ જાય, પકડાઈ જાય, આમ લઈએ ને તો ભટકાઈ જાય.
હા, આ રીતે મિત્રો હું ઊભો હોય ને તો મારી ખુરશી પડી જાય. તમારો વજન છે, તમારો વજન ઓછો છે એટલે વાંધો ન આવે.
અમારે નવ ટક વજન છે ભાઈ, પચીસ કિલો છે ભાઈ આપણા વજન, બહુ જાજો નથી, ખાલી પચીસ કિલો છે. આમાં કઈ વધતોય નથી કે ઘટતોય નથી, પછી પછી છે.
ખાલી પૈસા લ્યો, પૈસા કિલો છે.
હા,
તો મિત્રો બપોરા થઈ ગયા છે અને બપોરાની ફરાળ હું તમને બતાવી દઉં. મિત્રો શ્રાવણ મહિનો રહેવાના બે ફાયદા છે. બે ફાયદા કયા છે ને હું તમને કહી દઉં. એક તો જો બપોરે કંઈક આવી રીતની ફરાળ બને એ, બીજું એક સાંજે પણ એવું બધું બને છે કાયમ કાયમ નવું નવું. તો આ બે ફાયદા છે શ્રાવણ મહિનો રહેવાના. તો હાલો ફટાફટ ફરાળ કરી લઈએ.
મિત્રો કહેતા હે કે ખાવા હાટું રહેશો તો
હે મિત્રો, હું ખાવા હાટું રહું છું, કોમેન્ટ કરી દેજો હું ખાવા હાટું રહેતો હોય ને.
મોટો મોટો થાળ ભરે.
તો મિત્રો ફાઇનલી આપણી ફરાળ થઈ ગઈ છે ને અત્યારે જો મશીનને આપણે ગરમ થવા માટે મૂકી દીધું છે અને આવી ગયો છે હાડીઓનો બીજો માલ. તો આવી રીતના કંઈક બુટા છે ને આ પટિયું છે. જો એટલી હાડી આવી છે, આટલે કંઈક નવી ડિઝાઇનની હાડી આવી છે. જો ને આ એટલા બધા બુટા અને આ પટિયું ને આવી રીતનું છે. તો હાલો ફટાફટ હું બુટા ને પટિયું પાછો કાપવા બેસી જાઉં ઘડીક. મિત્રો આવી રીતની કંઈક પટિયું કાપી નાખીને આને જો આને જલસા છે એ ડોળા તો જો ફાડે અને જગાડીને એટલે હુવા ન દીધી, સમજ્યા? લાઈક કરો. હાલો ચેનલને શું કરવાનું છે? એ ચેનલને શું કરવાનું છે કે તો ઉંદેડો ખાવો એમ, ઉંદેડો ખાવો તારે, ઉંદેડો ખાવો તારે. તને ગણપતિ દાદા પાડી દે મારીને, એનું વાહન છે ઉંદેડો. એ તો બધું ઠીક, ઉંદેડો તો ગણપતિ બાપાનું વાહન છે, પણ આ કેનું વાહન છે? હે
એ કોઈનું વાહન નથી.
આ હાલો કેનું વાહન છે? ગમે એનું હશે તો ખરી.
આ શબરીબાઈના નિભાળામાંથી બસા નીકળેલા છે કે ભગવાનને ભગવાનીએ કરીને કાઢ્યો ને નિભાળો કર્યો ને બસા ને દીકરા ને બધું નીકળ્યું છે.
તો તો મિત્રો તમને કોઈને ખબર હોય કે બિલાડી શેનું વાહન છે તો કોમેન્ટ કરી દેજો.
એ કહેવત છે.
અમને જ નથી ખબર ભાઈ શેનું વાહન છે નહીં. આ તો વાત વાતમાં વાત નીકળી એટલે મેં તમને પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ બિલાડી કેનું વાહન છે, તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી દેજો. મ્યાઉ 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 મ્યાઉ. તો મિત્રો જો અત્યારે ત્રણ ને દસ થઈ ગઈ છે ને આ આવી ગયો છે ગરમા ગરમ ચા. તો બોલો જય બાપા સીતારામ.
હે બાપા સીતારામ.
એ શું બનાવે?
હા, ચૂરમાના લાડવા. સોમવાર છે ને આજ, એટલે મહાદેવ હાટું બનાવવું પડે ને આપણે.
હા ઠીક, હા ભાખરી લાગે એ ગરમા ગરમ.
હા, એ આપણી
મને તો વાળું ભાખરી ખાવાનું મન થાય ને આ તો જો કેવડી મોટી ભાખરી. આ રોટલો છે કે ભાખરી છે?
જો કેમ મસ્ત બની છે. લાડુ બનાવવાનું સ્પેશિયલ આવી જ ભાખરી બનાવવાનું હોય. જેમ જાડી હોય ને એમ સારા લાડુ બને.
હોય માટીની શિવલિંગ તો જો પણ આમ ઓરિજિનલ લાગે એ નાગ દેવતા ને ભાઈ ભાઈ. તો મિત્રો જો આ છે ગળ છે, આ ઘી છે ને આ સુરમું જે ઓલી ભાખરી હતી ને એનું જો આ રીતનું આમ ઝીણું ઝીણું કરી નાખ્યું છે. ગેસ ઉપર હમણાં બનવાનું છે, જોઈએ કેવી રીતે બને છે. સુરમાન લાડવા બનાવવાના છે એમને.
હા, મહાદેવને ચડાવવાના છે આપણે. આ સોમવાર છે ને
આજ તો મંગળવાર છે,
એટલે ચડાવવા કરીએ છીએ. આગળ પૂજા કરવાની છે, મહાપૂજા. દર સોમવારે મહાપૂજા કરવાનું હોય.
મહાદેવને
હા, ઘી નાખી દઈએ આપણે.
લાડવાની. ભાઈ ઘી તો જો પણ મહાદેવને આ જમાવટ થઈ જવાનો છે.
ગળ, ઘીના ગળના લાડવા મહાદેવને પ્રિય છે.
સુરમું નાખ દે ને એમને.
હા, પછી લાડુ બનાવવાના.
હા એ મિત્રો જો આ બે મોટા મોટા લાડવા બની ગયા છે. મને એમ કે નાના નાના બેન છે, પણ આ લાડવો તો જોવો તમે કેવડા મોટા હે.
મહાદેવને એવડા જ લાડુ પ્રિય છે.
ઓ હે લાડવા તો જોવો પણ આ એક કોક ખાય તો બઠ્ઠા પડી જાય એ ભાઈ ભાઈ. તો મિત્રો મહાદેવની પૂજા થઈ ગઈ છે, તો તમામ લોકો દર્શન કરી લેજો. જો આવી રીતે કંઈક પૂજા કરવામાં આવી છે. જો ત્રણ ત્રણ લાડવા મહાદેવને ધરી દીધા છે ને અહીંયા જો મહાદેવને કંઈક આવી રીતે પૂજા થઈ ગઈ છે. તો મિત્રો મારા મા એક પ્રશ્ન કર્યો છે લાડવા ઉપર. શું છે પ્રશ્ન કયો તો તમારો?
ઘરમાં પાંચ જણા છે ને લાડવા ત્રણ છે, ભાંગવાનું નહીં, ખાવો કેવી રીતનો?
તમને ખબર છે? નથી ખબર?
ભાગ કેમ પાડશું પાંચ જણા?
ત્રણ લાડવામાં પાંચ જણાને ખાવાના એમ.
હા, પાંચ જણા ખાવા ભાગ કેવી રીતનો પાડવો?
તો તમારે એનો જવાબ જોતો છે ને હમણાં જોજો મારા યુટ્યુબ ફેમિલી એનો જવાબ આપી દે. તો મિત્રો ત્રણ લાડવા છે ને ખાવાવાળા પાંચ છે અને ભાંગા વગેરે ખાવાનો છે. કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે એટલું છે ને. તમને મારા આજનો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં મારા માએ પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ ફટાફટ આલો. જે પણ કોઈ પણ યુટ્યુબ યુટ્યુબ ફેમિલીમાં આનો જવાબ કોઈ પણ વ્યક્તિને આવડતો હોય ને તો ફટાફટ આનો જવાબ આપો. હાલો ફટાફટ તમામ લોકો કોમેન્ટ કરવા હમણાં. ચાલો તો મળીશું નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી.